તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અમદાવાદ જિલ્લાનું દેત્રોજ તાલુકાનું ડાભસર ગામ અને ત્યાં છે આંચકી માનુ મંદિર. તો હવે આપણે પ્રવેશ કરીશું આંચકી માના મંદિરમાં. તમે જોઈ શકો છો આ મેન ગેટ છે અને અહીંયા દુકાનો બહાર લગાવેલી છે અને આ છે શંભુગીરી મહારાજની પ્રતિમા. તો તમે જુઓ, ગમે તે છોકરાને આંચકી આવતી હોય, ખેંચ આવતી હોય તો આંચકી માનો ગોર અને પેડા માનવાથી એ સારું થઈ જતું હોય છે. અને હવે દર્શન કરી લો આંચકી માના. તો આ છે આંચકી માની પ્રતિમા, તો દર્શન કરો. અને અહીંની ખાસિયત એ છે કે અહીંયા પેડા અને ગોળની માનતા રાખવામાં આવે છે કે જેટલો છોકરાનો વજન હોય એટલા પેડાને એટલો ગોળ જોખવામાં આવે છે, જેવી જેવી તમારી યથાશક્તિ. તો મિત્રો, તમારે પણ કોઈ છોકરાને એવું હોય, ખેંચ આવતી હોય તો જરૂરથી આંચકી માના દર્શન કરાવજો, સારું થઈ જશે. જય મા.